આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. વલસાડ તાલુકાના વેલવાચ વાઘદરડા ફળિયામાં આવેલી પાણીની ટાંકી પાસે આજે વહેલી સવારે એક મહિલાની અર્ધ બળેલી હાલતમાં લાશ મળી આવી હતી. ઘટના અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પ્રાથમિક તપાસ કરતા મૃતક પારડી તાલુકાના લખમાપોર ગામની હસુમતી પટેલ હોવાનું બહાર આવ્યું હતું અને તે બાદ પોલીસે વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ યુવતી ઘરેથી પોતાના પરિવારને પૈસા લેવા જાઉં છું કહીને નીકળ્યા બાદ આ યુવતી ઘરે પરત ફરી ન હતી. જ્યારે આ યુવતીની લાશ આજે વેલવાચ ગામેથી મળી આવતા પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ હતી. ઘટના અંગે હાલ તો પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કર્યો છે.